કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસ માટે સીટ વહેંચણી અંગે પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને જણાવ્યું કે તેઓ ગઠબંધનની અંદર પહેલા પોતાની સીટોની માંગ કરશે અને કેટલાક ચેનલ્સ દ્વારા એનડીએમાં સીટની વહેંચણી અંગે ખોટા દાવા કરવામાં આવી રહ્યા છે. તેઓનું કહેવું હતું કે એવી કોઈ ચર્ચા થઈ નથી. આથી એવું સંકેત મળે છે કે ચિરાગ પાસવાન પોતાની પાર્ટીની સ્થિતિ મજબૂત બનાવવા માટે સક્રિય રીતે પ્રયત્નશીલ છે. ચિરાગ પાસવાને આગામી ચૂંટણીમાં પોતાની પાર્ટીની પ્રાથમિકતા બિહાર ફર્સ્ટ, બિહાર ફર્સ્ટ પુનરાવર્તિત કરી. તેઓએ આ પણ જાહેરાત કરી છે કે તેઓ પોતે ચૂંટણી લડશે, જો કે આ નક્કી થયું નથી કે તેઓ કઈ સીટ પરથી ચૂંટણી લડશે. આથી સ્પષ્ટ થાય છે કે ચિરાગ પાસવાન બિહારની રાજકારણમાં સક્રિય ભૂમિકા નિભાવવા માટે તૈયાર છે. હાલાકી સીટ વહેંચણી અંગે ચિરાગ પાસવાનની પાર્ટીને પાંચ સીટો મળી છે, જ્યારે તેમના ચાચા પશુપતિ પારસની પાર્ટીને એક પણ સીટ આપવામાં આવી નથી. આથી પારિવારિક રાજકારણમાં તણાવની સ્થિતિ ઊભી થઈ છે. ચિરાગ પાસવાને આ પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ નિર્ણય ગઠબંધનનો હતો ને પરિવારથી અલગ થવાનો નિર્ણય તેમના ચાચાનો હતો. ચિરાગ પાસવાને આ પણ સ્પષ્ટ કર્યું કે બિહારમાં મુખ્યમંત્રી પદ માટે કોઈ જગ્યાની ખાલી જગ્યા નથી અને નીતિશ કુમાર જ મુખ્યમંત્રી પદના ચહેરા હશે. તેઓએ વિરોધી નેતા તેજસ્વી યાદવ પર નિશાન સાધતા જણાવ્યું કે તેઓ દિવસમાં સપના જોઈ રહ્યા છે, જ્યારે નીતિશ કુમાર જ બિહારના મુખ્યમંત્રી બનશે. આથી સ્પષ્ટ થાય છે કે ચિરાગ પાસવાન બિહારમાં એનડીએના એકીકૃત થવા અને નીતિશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી લડવા તરફ સમર્થક છે.
प्रभु, ये मैं बता दूंगा कि मुझे कितनी सीट चाहिए, पर मैं ये गठबंधन के भीतर पहले बताऊंगा। और मैं आप लोगों के उस भ्रम को भी स्पष्ट कर दूं जो कुछ चैनल्स पे चल रहा है कि एनडीए में सीटों का बंटवारा हो गया। आप लोग अपने संतोष के लिए ज़रूर चला सकते हैं, पर वो आंकड़े गलत हैं और अभी ऐसी कोई चर्चा हुई ही नहीं है, ऐसी कोई चर्चा हुई ही नहीं है। ये तमाम बातें पहले गठबंधन के भीतर होंगी जो अभी होनी बाकी हैं, और उसके बाद ही इसकी सार्वजनिक चर्चा की जाएगी।